યુટ્યુબમાં એક મિત્રો નવી પોલિસી મિત્રો આવી છે, એવી લાખો ચેનલ મિત્રો એ મોનેટાઇઝ નહીં થાય મિત્રો. 2025માં એવી નવી પોલિસી મિત્રો આવી છે કે જેવી લાખો ચેનલ મિત્રો એ પણ મોનેટાઇઝ નહીં થાય મિત્રો. અથવા એવા લાખો મિત્રો છે એવા પણ એવા વિડીયો બનાવીને મિત્રો અપલોડ કરે છે કે ચલો આ વિડીયો છે અથવા વિડીયો અપલોડ કરીને લાખો વ્યૂ આવશે, વ્યૂ આવશે પણ મિત્રો મોનેટાઇઝન પર મિત્રો તમે મોકલી શકો છો મિત્રો, અથવા વોચ ટાઈમ પૂરો થશે મિત્રો, પણ તમારી ચેનલ જે મોનેટાઇઝન કરવા મોકલશો મિત્રો તો ડિમોનેટાઇઝન થઈ જાય મિત્રો. એટલે મિત્રો ખાસ કરીને મિત્રો આ વિડીયો તમારા માટે મિત્રો 2025માં હવે નવી જે અથવા જે ચેનલો મિત્રો જે એવા વિડીયો મોકલતા હતા મિત્રો અથવા મેં અપલોડ કરતા હતા મિત્રો અથવા એમની ડિમોનેટાઇઝન થઈ મિત્રો. હા, વોચ ટાઈમ થશે મિત્રો અથવા જે ચેનલની કલાક પણ થશે મિત્રો, જે તમે જે કહેતા હોય મિત્રો, અથવા સબસ્ક્રાઈબ પૂરા થશે મિત્રો, પણ તમારી યુટ્યુબ ચેનલ મોનેટાઇઝન થશે નહીં મિત્રો. હવે તો જાણી લો મિત્રો કે યુટ્યુબ ચેનલ આટલી મહેનત કરવાથી પણ મિત્રો થતી નહીં હોય. હા, 2024 તો થઈ જાય મિત્રો, અમુક થઈ ગઈ મિત્રો, પણ હવે 2025માં એવી પોલિસી મિત્રો આવી તમારા લાખો સબસ્ક્રાઈબ થશે મિત્રો તો પણ મોનેટાઇઝન ચેનલ થશે નહીં મિત્રો. હા, મોનેટાઇઝન થવા જે તો તમે અપ્લાય કરશો મિત્રો તો પણ યુટ્યુબવાળા જે છે એ પણ તમારી ચેનલને ડીમોનેટાઇઝન કરી દેશે મિત્રો, અથવા રીકન્ટિન્યુ આપી દે અથવા સ્ટ્રાઇક આપી દે, પણ મિત્રો તમે પૈસા કમાવી શકશો નહીં મિત્રો. તો એવી છે મિત્રો કઈ ચેનલ છે અથવા કઈ વિડીયો અપલોડ કરવાથી મિત્રો ડિમોનેટાઇઝ થશે. તો મિત્રો આપણે વાત કરીશું જે ગ્રીન સ્ક્રીનવાળા મિત્રો વિડીયો અપલોડ કરે મિત્રો અથવા યુટ્યુબરો જે હોય અથવા લાખો સબસ્ક્રાઈબ મિત્રો થાય છે, જે ગ્રીન સ્ક્રીન શોર્ટ વિડીયો હોય મિત્રો, જેમાં એક સાઈડમાં કોર્નરમાં આટલો ફોટો હોય મિત્રો, એ બોલતા પણ નથી મિત્રો, અથવા ગ્રીન સ્ક્રીનમાં વિડીયો બનાવી મોકલી દેશે મિત્રો, અથવા જો અડધો પેજ પર તમે રાખીને તમે થોડું ઘણું બોલો મિત્રો, અથવા આપણો વોઇસ હોય તો મિત્રો મોનેટાઇઝન થાય, અથવા ગ્રીન સ્ક્રીનમાં તમે બોલો નહીં, ખાલી ફોટો રાખીને વિડીયો જે હોય એ અપલોડ કરી દે મિત્રો, તો એમની ચેનલ મિત્રો મોનેટાઇઝન નહીં થાય. વોચ ટાઈમ થશે, સબસ્ક્રાઈબ થશે, પણ યુટ્યુબ ચેનલ મોનેટાઇઝ થશે 2025 નહીં મિત્રો. નવી પોલિસી મિત્રો આવી છે. અથવા જે લાઈવ પ્રોગ્રામ જે વિડીયો તમારે ચાલતો હોય અથવા લાઈવ પ્રોગ્રામ જે તમારી હોય અથવા એનો જે તમે વિડીયો રેકોર્ડ કરીને મિલશો મિત્રો તો પણ મિત્રો હવે 2025 મોનેટાઇઝન થશે મિત્રો નહીં. અથવા જે લાઈવ પ્રોગ્રામો અથવા જે ટીવી પર તમે વિડીયો તમે જો તો ટીવીમાં જો પ્રોગ્રામ ચાલતો અથવા મૂવી ચાલતી હોય મિત્રો, એના તમે વિડીયો ઉતારો મિત્રો ફોનમાં અને એવો અપલોડ કરો તો એ પણ ચેનલ મોનેટાઇઝ નહીં થાય મિત્રો. અથવા મિત્રો જે ભક્તિ લાઈન મિત્રો, જે ભક્ત ગુરુ હોય અથવા એનો જે તમે પ્રોગ્રામ કરતા હોય અથવા એની ચેનલ હોય અથવા એના તમે શોર્ટ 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 મિત્રો જે કાપી કાપીને તમે અપલોડ કરશો મિત્રો અને તમારી ચેનલમાં અપલોડ કરશો તો મિત્રો પણ તોય પણ તમારી યુટ્યુબ ચેનલ મોનેટાઇઝન નહીં થાય મિત્રો. અથવા રિમિક્સ, જે રિમિક્સ મ્યુઝિક મિત્રો, તો તમે એક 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 2 કલાકના, 3 કલાકના અથવા 4 કલાકના અમુક જે મ્યુઝિક હોય મિત્રો એ તો લાખો મિત્રો હોય, અમુક કેટલાય મિત્રો અપલોડ કરતા હોય અથવા એવી જે મિક્સ વિડીયોની તમારે છે તો પણ મિત્રો તમારી યુટ્યુબ ચેનલ હવે મોનેટાઇઝન નહીં થાય મિત્રો.
હા, તમે એ આ વિડીયો અપલોડ કરી અથવા તમે સબસ્ક્રાઈબ બનાવી શકો છો મિત્રો. સબસ્ક્રાઈબ કરીને મિત્રો બનાવીને પછી તમે પણ પૈસા કમાઈ શકો. અથવા તમે કોમેડી પોતાના ચેનલમાં બનાવો અથવા કંઈક ટેકનિકલની બનાવો તો તમે આગળ વધી શકો છો. બાકી એમાંથી પૈસા તમે કમાવી નહીં શકો. અથવા તમારી જે અપલોડ પણ કરશો તો સબસ્ક્રાઈબ થશે મિત્રો, વોચ ટાઈમ પૂરું થશે, પણ તમે જે ચેનલ મોનેટાઇઝ કરવા મૂકશો મિત્રો, તો તમારી ડીમોનેટાઇઝ થઈ જાય મિત્રો ચેનલ. અથવા આપણે ખાલી ખોટી શું મહેનત કરીએ મિત્રો એવી? અથવા પોતાની ચેનલ વોઇસવાળો વિડીયો બનાવીએ અથવા પોતાની કોમેડી વિડીયો બનાવીએ તો મિત્રો આગળ વધી શકીએ. બાકી એવા વિડીયો પાસે આપણે ખાલી ખોટી આપણો ટાઈમ વેસ્ટ કરવો અથવા આપણું જે છે જે રિચાર્જ કરાવીએ અથવા જે એટલું નેટ બગાડીએ મિત્રો, તો આપણી પોતાની કન્ટિન્યુ કોઈ વિડીયો બનાવીએ તો મિત્રો લાખો રૂપિયા આપણે કમાઈ શકીએ મિત્રો. એટલે 2025માં મિત્રો આવી લાખો ચેનલ છે એ મિત્રો ડિલીટ થવાની છે મિત્રો, અથવા તમે મોનેટાઇઝન થશે નહીં મિત્રો. એટલે આપણે પોતાનો કન્ટિન્યુ મિત્રો વિડીયો અપલોડ કરીએ અથવા કોઈ કોપીરાઇટ વિડીયો ના પોતાનો જ વિડીયો અપલોડ કરવાનો મિત્રો, અથવા ટેકનિકલનો અથવા કોમેડી મિત્રો વિડીયો અથવા મિત્રો એવા ઘણા બધા વિડીયો મિત્રો બનાવી મિત્રો, અમુક જે આપણે ફ્રેશ પણ મિત્રો અપલોડ ના કરી શકીએ અથવા ફ્રેશનો તમારે ના બનાવવો હોય તો અથવા મ્યુઝિકથી પણ વિડીયો મિત્રો અપલોડ કરી અથવા ગમે તે રીતે એડિટિંગ કરી મિત્રો પૈસા કમાઈ શકે લાખો રૂપિયા મિત્રો. જો તમે પોતાનો જે છે ફ્રેશ શરમ આવતો હોય મિત્રો, અથવા અમુક ક્રિએટરો બનાવતા ના આવડે વિડીયો અથવા જે શરમાય મિત્રો, એ માટે અમુક મ્યુઝિક ઉપર મિત્રો એડિટિંગ કરીને મિત્રો લાખો રૂપિયા કમાઈ શકાય મિત્રો. જય માતાજી મિત્રો.